ઉંઝા પંથકમાં ઠંડીનું જોર વધતા તુવેર ઠોઠા, લીલી હળદર, ખીચડો, લીલવા રીંગણનું શાક જેવી વાનગીઓની મહેફિલો જામી. સમગ્ર ઉત્તર ગુજરાતમાં દિન પ્રતિદિન હવામાનમાં ઠંડાનું પ્રમાણ વધતા જનજીવન પર અસર પડી રહી છે. વહેલી સવારે હાડ થીજવતી ઠંડી લોકો શિયાળામાં અનુભવ કરી રહ્યા છે. રાત્રિના સુમારે ઠંડીનું પ્રમાણ વધતા લોકો ગરમાગરમ વાનગીઓની મહેફિલો માણી રહ્યા છે. આ સાથે જ શિયાળાના વસાણા માટેની જરૂરી ચીજોનો પણ ઉપાડ વધ્યો છે. લોકો સૂકા મેવાની પણ ખરીદી કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતની પ્રજા ગરમાગરમ નાસ્તા અને અવનવી વાનગીઓ બનાવવાની સાથે સાથે સમૂહમાં ખાવા માટે ટેવાયેલા છે. આ કકડતી ઠંડીમાં ઉત્તર ગુજરાતમાં તુવેર ઠોઠા, લીલી હળદર, ડુંગળીયું, ખીચડો, લીલવા રીંગણનું શાક જેવી વાનગીઓની ઠેર ઠેર લોકો લિજ્જત માણી રહ્યા છે. ગામડાઓમાં લોકો ખેતર, બોરની ઓરડીમાં, ઓફિસોમાં તેમજ ઘરમાં આ વાનગીઓ આરોગી રહ્યા છે. એટલું જ નહીં, હવે આ વાનગીઓ વિવિધ જગ્યાએ મળી રહી છે. શહેરમાં આવી વાનગીઓના રેસ્ટોરન્ટ ઊભા થયા છે, જ્યાં જમવાની સાથે પાર્સલ સેવા પણ આપી રહ્યા છે. શહેરમાં આજની નવી જનરેશન બાજરીનો રોટલો ખાવાનું ભૂલી ગઈ છે. આ રોટલાનો સ્વાદ માણવા પરિવાર સાથે રેસ્ટોરન્ટમાં આ વાનગીઓ સાથે બાજરાના રોટલાની લિજ્જત પણ માણી રહ્યા છે.